visavadરના Rupaldham_Ramparaમાં Devi_Bhagavat_Saptah તેમજ નૂતન મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું.
જય માતાજી, જય નાગબાઈમાં. આજ રોજ માં Rupaldham_Rampara સ્થાન ઉપર રૂપલમાના સાનિધ્યની અંદર visavadar શહેરના તમામ જ્ઞાતિના આગેવાનોની એક મિટિંગ રાખવામાં આવેલ હતી, જે મિટિંગ 9/4/2024 ચૈત્ર સુદ એકમથી મા ભગવતીના ગુણાનુવાદ એટલે કે શ્રીમદ ભાગવત દેવી ભાગવત કથાનું આયોજન, જેમાં વ્યાસપીઠના વક્તા કનકેશ્વરી માતાજીના શ્રીમુખેથી રસપાન કરશું અને એ સંદર્ભે આ નવનિર્મિત પામેલ ભગવતી નવદુર્ગાનું જે સ્થાન છે એની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તથા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ હતું. તે સંદર્ભે આજે મીડિયાના માધ્યમથી હું તમામ ભક્તજનોને આમંત્રિત કરું છું મા રૂપલ માતાજી તરફથી કે આ પ્રસંગની અંદર સર્વે બહોળી સંખ્યામાં પધારે એવી મા ભગવતી રૂપલાઈની આપ સર્વેને હાર્દિક નિમંત્રણ છે.